નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. આજે આજે આપણે વાત કરીશું ધરો આઠમ વિશે. આપણા હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે ધરો આઠમનું વ્રત ખૂબ જ મહત્ત્વનું છે. તો ચાલો જાણીએ ધરો આઠમનું વ્રત વિધિ. અને જે મિત્રો ચેનલ પર નવા છે તેમણે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવી, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. જય શ્રી કૃષ્ણ. ભાદરવા સુદ આઠમ dharo atham vrat વિધિ અને કથા. વ્રત વિધિ. આ વ્રત ભાદરવા સુદ આઠમના દિવસે કરવામાં આવે છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી સ્નાન કરી ધરોની પૂજા કરવી અને પ્રાર્થના કરવી કે ધરોની જેમ અમારા કુળનું વંશવેલો પણ વધજો. આ દિવસે ટાઢું જમવું. ભોજનમાં ચોખાના લાડુ, ફણગાવેલા કઠોળના વડા વગેરે લઈ શકાય. આ વ્રત સંતાનોના કલ્યાણ માટે કરવામાં આવે છે. આ વ્રત એક ગામમાં સાસુ વહુ સંપીને રહેતી હતી. તેઓ ખેતરમાં મજૂરી કરીને ગુજરાન ચલાવતા હતા. વહુને એક દીકરો હતો. વહુ સાસુની આજ્ઞાનું પાલન કરતી હતી. સાસુ પણ વહુનું માન રાખતા હતા. એવામાં ધરો આઠમનો પવિત્ર દિવસ આવ્યો. સાસુએ કહ્યું, વહુ ચાલ આપણે ખેતરમાંથી ઘાસ વાઢીને આવીએ. વહુ ધરો આઠમનું વ્રત કરતી હતી, તેથી આ દિવસે ઘાસ કેવી રીતે વાઢી શકાય માટે તેણે સાસુને ના પાડી. આથી સાચવી છણકો કરતાં કહ્યું કે ઘાસ નહીં લાવીએ તો ખાઈશું શું તારું કપાળ? આથી વહુ લાચાર બની સાસુ સાથે ખેતરમાં ઘાસ વાઢવા માટે ગઈ. છોકરાને ઘોડિયામાં સુવડાવી બારણે સાંકળ ચડાવી તેઓ ખેતરમાં જવા નીકળ્યા, પણ વહુનો જીવ ન ચાલ્યો. ધરો આઠમના દિવસે લીલું ઘાસ કઈ રીતે વાઢવું? આથી વહુ ધરો બાજુમાં રાખી અન્ય ઘાસ વાઢવા લાગી. સાસુ વહુ ઘાસ વાઢી ઘર તરફ જવા લાગ્યા. રસ્તામાં કોઈક તેમને સમાચાર આપ્યા કે તમારું ઘર ભડભડ સળગે છે, માટે જલ્દી ઘરે જાઓ. સાસુ વહુ તો આ સાંભળીને હેબતાઈ ગયા અને ગભરાતા ગભરાતા ઘરે આવ્યા. જો એ તો એમનું ઘર આખું બળીને રાખ થઈ ગયું હતું. વહુ અડધા પડધા બારણાને ખસેડીને જોયું તો તેના પુત્રની આસપાસ ધરો વીંટળાયેલી હતી. આ દ્રશ્ય જોઈને વહુ ખૂબ જ ખુશ થઈ અને સાસુને કહ્યું કે જો મારી ધરો આઠમનું વ્રત ફળ્યું હોય તો ધરોમાએ મારા બાળકને બચાવી લીધું. સાસુ પણ આ જોઈ આશ્ચર્યમાં પડી ગયા અને ધરો આઠમના દિવસે ઘાસ કે ધરો ન કાપવાનો નિર્ણય લીધો.
આવો છે આ વ્રતનો મહિમા અને પ્રભાવ. ધરો આઠમનું વ્રત સાસુ વહુને જેમ ફળ્યું એમ સૌને ફળજો. જો મિત્રો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. જય ભગવાન.